rajkot શહેર ફેર પ્રાઇસ શોપ એસોસિએશને શંકાસ્પદ રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવાની કામગીરીનો બહિષ્કાર કરવા માટે ઝોનલ અધિકારીઓને રજૂઆત કરી છે. આ બેઠકમાં All Gujarat Fair Price Shop એસોસિએશનના મહામંત્રી હિતુભા જાડેજા અને ખજાનચી પરેશ પતિરા તેમજ rajkot શહેર એસોસિએશનના પ્રમુખ માવજી રાખસિયા અને ઉપપ્રમુખ નરેન્દ્ર ડવ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
જે સુખી સંપન્ન લોકો જે છે એ સુખી સંપન્ન લોકોને નોટિસો આપવામાં આવી છે કે તેને હવે જથ્થો આપવાનો નથી એવું સરકારે નક્કી કર્યું છે. તો આ બાબતની અંદર અમારો કોઈ વિરોધ નથી, પણ અમારો વિરોધ એ છે, ખરેખર ખરેખર સુખી સંપન્ન હોય તો એને અનાજ ન મળવું એ પણ સાચી વાત છે. પણ સરકાર અને તંત્ર દુકાનદારોને ઠોકી બેસાડે કે આ નોટિસો તમારે દેવાના, નોટિસ દેવાથી અમને કોઈ વાંધો પણ નથી, પણ નોટિસ દેવાથી ગ્રાહકો જેને નોટિસ આપતો એ સ્પષ્ટપણે એવું માનશે કે આ લોકોએ જ મારી જથ્થો બંધ કર્યો છે. અત્યારે ચાલુ વિતરણની અંદર જો અમારી મગજમારી થતી હોય, માલ દેવા લેવામાં બે દી વહેલા મોડામાં તો પણ ઝઘડા થતા હોય. આ તો કાયદેસરનું અનાજ બંધ કરી દે એટલે કાયદેસરનો ઝઘડો થાય. એટલે ઝઘડો થાય એના હિસાબે અમારી એક વિનંતી છે કે આ કામ છે એ એ તંત્ર દ્વારા કરવામાં આવે, અમારા દ્વારા ન કરવામાં આવે.
બીજું સાહેબ, એવો થોડોક અમે.
પ્રમાણિત સસ્તા અનાજના દુકાનદારો દ્વારા જે ગ્રાહકોને નોટિસો આપવામાં આવે છે અને ઘઉં ચોખા રદ કરવાની જે વાત છે, એમાં વેપારીઓને ગ્રાહક સાથે ઘર્ષણ થાય છે. એના બદલે પુરવઠાનો સ્ટાફ અથવા તો અન્ય મામલતદાર કચેરીનો સ્ટાફ કે ઝોનલનો સ્ટાફ કે પુરવઠા ઇન્સ્પેક્ટરો આ નોટિસો આપે એવી અમારી લાગણી છે.